Sinor પંથકમાં સાર્વત્રિક વરસાદ, સાધલી ગામે મોટા ફળિયાના નીચાણવાળા વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાયા. શિનોર તાલુકામાં સવારથી મેઘરાજાની મહેરબાની જોવા મળી રહી છે. શિનોર પંથકમાં સાર્વત્રિક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. શિનોર પંથકમાં જે રીતે સવારથી વરસાદ મહેરબાન થતાં 2.5 ઇંચ જેટલો તાલુકામાં વરસાદ વરસતા તાલુકાના સાધલી ગામ ખાતે આવેલ મોટા ફળિયાના નીચાણવાળા વિસ્તારના ઘરોમાં પાણી ભરાતા લોકો કફોડી હાલતમાં મુકાયા હતા. હજુ જો વરસાદ વધુ વરસે તો ઘરમાં ઘર વખરીને નુકસાન થવાની ભીતિને લઈ લોકો ચિંતિત થઈ રહ્યા છે. બીજી તરફ શિનોરથી માલસર જવાના મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ફરી વળતા અવરજવર કરતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.